એક સાથે બાર વ્યક્તિઓની અંતિમ યાત્રા નીકળતા ગિલોસણ ગામમાં ગમગીની છવાઈ. આ ગામમાં એક જ પરિવારના કહી શકાય એવા બાર વ્યક્તિઓના મોત થયા, જેમાં મોટાભાગે મહિલા અને બાળકોનો સમાવેશ થાય છે. પાટણના zilavana પાટીયા પાસે ગોજારો અકસ્માત બાદ મોડી રાત્રે મૃતદેહોને ગિલોસણ ગામમાં લાવવામાં આવ્યા હતા. સવારે ગામની મસ્જિદના કમ્પાઉન્ડમાં તમામ મૃતદેહોને દર્શનાર્થે મૂકવામાં આવ્યા હતા, જેમાં મહેસાણા જિલ્લાના મુસ્લિમ પરિવારો ગિલોસણ ગામમાં એકઠા થયા હતા.
ગિલોસણ ગામના બાર વ્યક્તિઓના accident માં મૃત્યુ થયા છે અને કેટલાક ઘાયલ પણ થયા છે. એ માટે આખા ગામમાં શોકની લાગણી છે અને આખા ગામમાં નહીં પણ આખા વિસ્તારમાં અને આ જ્યાં જે લોકો જે સાંભળે એ બધા પણ દુઃખ વ્યક્ત કરે કે આવો ગંભીર અકસ્માત એ પહેલી વખત અહીંયા થયો છે આટલી મોટી સંખ્યામાં.
જે આ દુઃખદ પ્રસંગ બન્યો છે એના કારણે સમગ્ર વિસ્તારમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી રહી છે. સૌ લોકો ભગવાનને, ખુદાને એવી પ્રાર્થના કરે છે કે આ પરિવારો ઉપર જે આપત્તિ આવી પડી છે એ પરિવારોને ભગવાન એ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
બાર વ્યક્તિઓની અંતિમ યાત્રા નીકળતા ગિલોસણ ગામમાં માતમ છવાયો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી રજનીભાઈ પટેલ, મહેસાણાના કલેક્ટર રાજકુમાર બેનીવાલ, પૂર્વ મંત્રી ખોડાભાઈ પટેલ, સહકાર ભારતીના કાંતિભાઈ પટેલ અને કોંગ્રેસ લઘુમતી સેલના પ્રમુખ વજીરખાન પઠાણે હાજર રહી મૃતકોના સ્વજનોને સાંત્વના પાઠવી હતી. મૃતકોની ગામના કબ્રસ્તાનમાં સામૂહિક દફનવિધિ કરાઈ હતી. મહત્વનું છે કે ગામની એક દીકરી રોશન મોહમ્મદ મિયા પોખર સતત બીમાર રહેતા આ પરિવાર સાંતલપુરના બામરોલી ગામની આલીપીઠની દરગાહે માનતા કરવા ગયા હતા. પરત ફરતા અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં રોશન બહેનનું પણ મૃત્યુ નીપજ્યું છે.
દર્શન કરીને પરત ફરતા જે આ ગમખ્વાર accident થયો છે એમાં જે કંઈ મૃતકો થયા છે, માનનીય મુખ્યમંત્રી શ્રી આ ઘટના પ્રત્યે સંવેદના રાખી માનવતાના ધોરણે જે મૃતકો છે એમાં જે મોટા છે એમને એક લાખ રૂપિયા, બાળકોને પચાસ હજાર રૂપિયાની સહાય આપણે માનવતાના ધોરણે માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે.
ગિલોસણમાં જ્યાં ગમખ્વાર બીના બની છે, અમે બધા દુઃખી છીએ. દેદિયાસણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન આ તબક્કે આ મૃતાત્માઓ તરફી ખૂબ દુઆ માગે છે, અલ્લાહ એમને જન્નત નસીબ કરે.
આ અકસ્માતથી ગિલોસણ ગામમાં મોટી સમસ્યા સર્જાઈ છે. કેટલાક પરિવારનો આધાર ચાલી ગયો છે તો કેટલાક પરિવારોમાં બાળકો માતા ખોઈ બેઠા છે. ગામની એક બાળકી મુસ્કાન અકસ્માતમાં અનાથ થઈ ગઈ છે. મુસ્કાને આ અકસ્માતમાં પોતાના માતા પિતા ગુમાવ્યા છે. દાદા દાદી છે પણ તેઓ અસ્થિર મગજ ધરાવે છે.
કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણો, V T V, Mehsana.